નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ વિષય વિજ્ઞાનમાં આજે આપણે પ્રકરણ નંબર પંદર, આપણા પ્રકરણનું નામ છે અન્નસ્ત્રોતોમાં સુધારણા વિશે અભ્યાસ કરવાનો છે. અન્નસ્ત્રોતોમાં સુધારણા એને ઇંગ્લિશમાં ઇમ્પ્રુવમેન્ટ ઇન ફૂડ રિસોર્સ કહેવામાં આવે છે. તો સૌપ્રથમ આપણે પ્રસ્તાવનાનો અભ્યાસ કરીશું. આપણે બધા જાણીએ છીએ કે બધા જ સજીવોને ખોરાકની આવશ્યકતા હોય છે. ખોરાક કે આહારથી આપણને પ્રોટીન, કાર્બોદિત, ચરબી, વિટામિન અને ખનિજ ક્ષાર પ્રાપ્ત થાય છે. આ બધા તત્વોની આવશ્યકતા આપણા શરીરના વિકાસ, વૃદ્ધિ અને સ્વાસ્થ્ય માટે હોય છે. વનસ્પતિઓ અને પ્રાણીઓ બંને આપણા ખોરાકના મુખ્ય સ્ત્રોત છે. મોટાભાગનો ખાદ્ય પદાર્થ ખેતીવાડી તથા પશુપાલનથી મળી રહે છે. તો આપણે બધા પરિચિત છીએ કે બધા જ સજીવોને ખોરાકની આવશ્યકતા હોય છે. ખોરાકથી આપણને પ્રોટીન, કાર્બોદિત, ચરબી, વિટામિન અને ખનિજ ક્ષાર પ્રાપ્ત થાય છે. કઠોળમાંથી આપણને પ્રોટીન મળે છે. ધાન્ય પાકોમાંથી આપણને કાર્બોદિત મળે છે. જેમાંથી તેલ નીકળતું હોય એટલે કે તેલીબિયા પદાર્થોમાંથી આપણને ચરબી મળે છે. ફળો અને શાકભાજી ખાવાથી, લીલી શાકભાજી ખાવાથી આપણને વિટામિન મળે છે. તો પ્રોટીન, કાર્બોદિત, ચરબી, વિટામિન અને ખનિજ ક્ષાર પ્રાપ્ત થાય છે ખોરાકમાંથી. અને આ બધા તત્વોની આવશ્યકતા આપણા શરીરના વિકાસ, વૃદ્ધિ અને સ્વાસ્થ્ય માટે હોય છે. વનસ્પતિઓ અને પ્રાણીઓ બંને આપણા ખોરાકના મુખ્ય સ્ત્રોત છે. તો વનસ્પતિઓ અને પ્રાણીઓ બંને આપણા ખોરાકના મુખ્ય સ્ત્રોત તરીકે ઓળખાય છે. મોટા ભાગના ખાદ્ય પદાર્થ ખેતીવાડી તથા પશુપાલનથી મળી રહે છે. તો મોટા ભાગના ટોટલી ખાદ્ય પદાર્થ ખેતીવાડી તથા પશુપાલનથી આપણને મળી રહે છે. આપણે લગભગ સમાચાર પત્રોમાં વાંચીએ છીએ કે ખેતીવાડી કે કૃષિ ઉત્પાદન અને પશુપાલનને વધારવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તો અવારનવાર સમાચાર પત્રોમાં ખેતીવાડી કે કૃષિ ઉત્પાદન અને પશુપાલનને વધારવાનો પ્રયાસ થઈ રહ્યો છે એવા ન્યૂઝ આપણે વારે ઘડીએ જોઈએ છે.
આપ આપણે વર્તમાનની આપણે ઉત્પાદનની વર્તમાન ક્ષમતા પર જ કેમ નિર્ભર કરતા નથી એવો પ્રશ્ન છે. ભારતની વસ્તી ખૂબ જ વધારે છે. તો આપણો દેશ ભારત છે, આપણા ભારત દેશની વસ્તી ખૂબ જ વધારે છે અને દિન પ્રતિદિન વધતી જાય છે. આપણા દેશની વસ્તી એક બિલિયન, એક બિલિયન બરાબર સો કરોડ. તો આપણા દેશની વસ્તી એક બિલિયન એટલે કે સો કરોડથી પણ વધારે છે. પણ હાલમાં જોવા જઈએ તો ભારત દેશની વસ્તી એકસો ને એકત્રીસ કરોડ છે, વધારે પણ ઓછી નહીં. તો આપણા દેશની વસ્તી એક બિલિયનથી પણ વધારે છે અને તેમાં સતત વધારો થઈ રહ્યો છે. આ વધતી જતી વસ્તીને માટે એક બિલિયન ટનના ચોથા ભાગ જેટલા અન્ન ઉત્પાદનની જરૂરિયાત છે. આ વધારો આ વધારો વધારે ભૂમિ પર ખેતીવાડી કરવાથી સંભવિત થઈ શકે છે, પરંતુ ભારતમાં પહેલેથી ઘણા બધા સ્થળો પર ખેતી થઈ રહી થઈ રહી છે. આથી ખેતીવાડી માટે વધારે ભૂમિ કે જમીનની પ્રાપ્યતા સંભવિત નથી. તો ખેતીવાડી માટે વધારે ભૂમિ કે જમીનની પ્રાપ્યતા સંભવિત નથી, એટલે આ સંભવ નથી. એટલા માટે પાક તથા પશુધનના ઉત્પાદનની ક્ષમતામાં વધારો કરવો આવશ્યક છે. તો આપણે જોયું કે ખેતીવાડી માટે આપણે વધારે ભૂમિ કે જમીન પ્રાપ્ય કરી શકીએ એ સંભવ નથી. એના માટે પાક તથા પશુધનના ઉત્પાદનની ક્ષમતામાં વધારો કરવો જરૂરી છે. અત્યાર સુધી પાક ઉત્પાદનને વધારવાના આપણા પ્રયત્નો કેટલાક અંશે સફળ રહ્યા છે. તો અત્યાર સુધીમાં પાક ઉત્પાદનને વધારવાના આપણા કેટલાક પ્રયત્નો કેટલાક અંશે આજની મિનિટે સફળ રહ્યા છે. આપણે હરિયાળી ક્રાંતિ દ્વારા પાક ઉત્પાદનમાં વધારો કર્યો છે. તો હરિયાળી ક્રાંતિ દ્વારા પાક ઉત્પાદનમાં આપણે વધારો કર્યો છે અને શ્વેત ક્રાંતિ દ્વારા દૂધના ઉત્પાદનને વધાર્યું છે. તો શ્વેત ક્રાંતિ દ્વારા દૂધના ઉત્પાદનને વધાર્યું છે. તો અત્યાર સુધી પાક ઉત્પાદનને વધારવાના આપણા પ્રયત્નો કેટલાક અંશે સફળ રહ્યા છે અને આપણે હરિયાળી ક્રાંતિ દ્વારા પાક ઉત્પાદનમાં વધારો કર્યો છે અને શ્વેત ક્રાંતિ દ્વારા દૂધના ઉત્પાદનને વધાર્યું છે, તેમજ તેનું સારું આયોજન પણ થયું છે.
આ ક્રાંતિઓની આ ક્રાંતિઓ એટલે કે હરિયાળી ક્રાંતિ અને શ્વેત ક્રાંતિ, તો આ ક્રાંતિઓની પ્રક્રિયામાં આપણા કુદરતી કે નૈસર્ગિક સ્ત્રોતોનો ઘણો ખરો ઉપયોગ થયો છે. તો હરિયાળી ક્રાંતિ અને શ્વેત ક્રાંતિની પ્રક્રિયામાં આપણા કુદરતી સ્ત્રોતોનો ઘણો ખરો ઉપયોગ થયો છે. આના પરિણામ રૂપે આપણા કુદરતી કે નૈસર્ગિક સ્ત્રોતને નુકસાન થવાની તકો વધી ગઈ છે. તો હરિયાળી ક્રાંતિ અને શ્વેત ક્રાંતિની પ્રક્રિયામાં કુદરતી સ્ત્રોતોનો ઘણો ખરો ઉપયોગ થયો છે. આના પરિણામ રૂપે આપણા કુદરતી કે નૈસર્ગિક સ્ત્રોતોને નુકસાન થવાની તકો વધી ગઈ છે. આથી એ અગત્યનું છે કે પાક ઉત્પાદન વધારવાના આપણા પ્રયત્નો પર્યાવરણ સંતુલિત રાખવા અને પર્યાવરણ જાળવી રાખનારા પરિબળોને નુકસાન ન પહોંચે તેવા હોવા જોઈએ. તો પાક ઉત્પાદન વધારવાના આપણા જે પ્રયત્નો છે, તો આપણે ખાસ ધ્યાન રાખવું કે પર્યાવરણ સંતુલિત રાખવા અને પર્યાવરણ જાળવી રાખનારા પરિબળોને નુકસાન ન પહોંચે તેનું ધ્યાન રાખવું જરૂરી છે. એટલા જ માટે ખેતી અને પશુપાલન માટે સપોષણીય એટલે કે નુકસાન ન કરે તેવી પ્રણાલીઓને અપનાવવી આવશ્યક છે. તો ખેતી અને પશુપાલન માટે સપોષણીય એટલે કે નુકસાન ન કરે તેવી પદ્ધતિઓને અપનાવવાની આવશ્યકતા છે. પાક ઉત્પાદન વધારીને અને તેને ગોદામોમાં સંગ્રહ કરવાથી કુપોષણ અને ભૂખની સમસ્યાનું સમાધાન થઈ શકતું નથી. તો જો આપણે પાક ઉત્પાદન વધાર્યું હોય, એટલે કે પાક ઉત્પાદન વધારીને અને તેને ગોદામોમાં સંગ્રહ કરવાથી કુપોષણ અને ભૂખની સમસ્યાનું સમાધાન થઈ શકતું નથી. લોકોને અનાજ ખરીદવા માટે ધનની આવશ્યકતા પણ હોય છે. તો લોકોને અનાજ ખરીદવા માટે પૈસાની જરૂર પડે છે. ખાદ્ય સુરક્ષા તેના ઉત્પાદન અને પ્રાપ્યતા બંને પર આધારિત છે. આપણા દેશની મોટાભાગની વસ્તી તેમના જીવન નિર્વાહ માટે ખેતી પર નિર્ભર છે. તો આપણા દેશની લગભગ સિત્તેર ટકા જેટલી વસ્તી, એટલે કે મોટાભાગની વસ્તી, એમનું જીવન ચલાવવા માટે મોટા પાયે ખેતી પર આધાર રાખે છે. એના માટે જ કહેવાયું છે કે ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. કેમ? તો આપણા દેશની મોટાભાગની વસ્તી તેમના જીવન નિર્વાહ માટે ખેતી પર નિર્ભર છે. એના માટે ભારત કૃષિ પ્રધાન દેશ તરીકે ઓળખાય છે.
એટલા માટે જ ખેતી ક્ષેત્રે લોકોની આવક પણ વધારવી જોઈએ, જેથી ભૂખની સમસ્યાનું સમાધાન થઈ શકે. તો ખેતી ક્ષેત્રે લોકોની આવક બમણી થાય એવું હોવું જોઈએ, એવા પ્રયત્નો થવા જોઈએ. તો ખેતી ક્ષેત્રે લોકોની આવક પણ વધારવી જોઈએ, જેથી ભૂખની સમસ્યાનું સમાધાન થઈ શકે. ખેતીમાં વધારે ઉત્પાદન પ્રાપ્ત કરવા માટે વૈજ્ઞાનિક આયોજનબદ્ધ પ્રણાલીઓ અપનાવવી જોઈએ. તો ખેતીમાં આપણે સારું ઉત્પાદન મેળવવું હોય તો જે વૈજ્ઞાનિક પદ્ધતિઓ છે એ અપનાવવી જોઈએ. સારા પોષણયુક્ત જીવન નિર્વાહ માટે મિશ્ર ખેતી, આંતરપાક પદ્ધતિ અને સંગઠિત ખેતી કે વર્ધિત કૃષિ પ્રણાલીઓ અપનાવવી જોઈએ. ઉદાહરણ તરીકે પશુપાલન, મરઘાપાલન, મત્સ્ય ઉદ્યોગ, મધમાખી ઉછેરની સાથ મધ્યમ સોરી મધમાખી ઉછેરની સાથે ખેતી વગેરેને પ્રોત્સાહન આપવું. તો સારા પોષણયુક્ત જીવન નિર્વાહ માટે મિશ્ર ખેતી કરવી જોઈએ. એક પાકની સાથે બીજો પાક પણ વચમાં નાખવો જોઈએ. આંતરપાક પદ્ધતિ અને સંગઠિત ખેતી કે વર્ધિત કૃષિ પ્રણાલીઓ અપનાવવી જોઈએ. ઉદાહરણ તરીકે આપણે જોઈ ગયા પશુપાલન, મરઘાપાલન, મત્સ્ય ઉદ્યોગ, મધમાખી ઉછેરની સાથે ખેતી વગેરેને પ્રોત્સાહન આપવું. તો ખેતીની સાથે સાથે આપણે પશુપાલન, મરઘાપાલન, મત્સ્ય ઉદ્યોગ, મધમાખી ઉછેર એવો પણ આપણે વ્યવસાય કરવો જોઈએ. તો આજનો વીડિયો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. નેક્સ્ટ ટોપિક નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.